અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
ઇકોસેલની ટીમે હીરા વેપારી પિતા પુત્ર સાથે કરોડોની ઠગાઈ આચરનાર હીરા ઠગ આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. સુરત Crime બ્રાન્ચની ઇકોસેલની ટીમે હીરા વેપારી ધનેશ મોહનલાલ સંઘવી અને તેના પિતાને પેઢીઓમાંથી સીવીડી તથા રિયલ હીરાનો માલ મેળવી બાદમાં 6,08,58,000થી વધુ નહીં ચૂકવી તેઓ સાથે ઠગાઈ આચરી ભાગી છૂટેલો ઠગો, જેમાં મૂળ ગીર સોમનાથનો અને હાલ કામરેજ ખાતે શિવમ સુંદરમ એપાર્ટમેન્ટમાં રહેતા પાંચા ઉર્ફે હનુ નારણ સિંગણ અને બનાસકાંઠાનો અને હાલ વેસુ વીઆઈપી રોડ પર હરિઝોન એપાર્ટમેન્ટમાં રહેતા નિલેશ નવીનચંદ્ર શાહને ઝડપી પાડી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ફરિયાદી શ્રી ધનેશભાઈ સંઘવી પોતે પોતાના પિતાશ્રી સાથે હીરાનો વ્યાપાર કરે છે અને અલગ અલગ વ્યાપારીઓ તરફથી જ્યારે પણ ડિમાન્ડ આવે એ અનુસંધાને તેઓ તૈયાર હીરા વેપારીઓને વેચી અને પોતાનો વ્યાપાર ચલાવે છે. આ અનુસંધાને ધનેશભાઈએ અલગ અલગ વ્યાપારીઓને કુલ 6 કરોડ 8 લાખના હીરા વેચાણ અર્થે આપેલા હતા અને ત્યારબાદ તેમણે પોતે નાણાંની માગણી કરતા વ્યાપારીઓ પોતે સમય પસાર કરતા હતા અને પછી એમણે કીધું કે હવે મારેથી થઈ શકે એવું નથી. જે અનુસંધાને ફરિયાદ મળતા ડીસીબી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 409, 120B વગેરે મુજબ ગુનો નોંધી અને ફરિયાદની તપાસ ચાલુ કરેલ છે. આ તપાસ અનુસંધાને ફરિયાદમાં જણાવ્યા મુજબનો આરોપી નિલેશ શાહ અને પાંચાભાઈ સિંગરનાઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેઓને ધરપકડ કરી તેઓની પૂછપરછ કરતા આ બાબતે પોતે હીરા મેળવેલા હોવાનું જણાવેલ છે અને તે અનુસંધાને આગળની તપાસ ચાલુ છે.